Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે ચાલી રહી છે. 10 દિવસનું આતિથ્ય માણવા આવેલા શ્રીજી, જેને 5 દિવસ પૂર્ણ થઈ ગયા છે. અલગ અલગ મંડળોમાં સ્થાપિત શ્રીજીની આરતી કરી અને ભક્તો ભક્તિ કરી રહ્યા છે. તેવામાં સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે પણ અલગ અલગ મંડળો ખાતે બિરાજિત શ્રીજીની આરતીનો લાભ લીધો. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારના અલગ અલગ ગણેશ મંડળો કે જ્યાં સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ પહોંચ્યા હતા અને તેઓ દ્વારા બાપ્પાની આરતી કરવામાં આવી છે. ઇલોરા પાર્કનું શ્રી માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટ, જેસલ યુવક મંડળ ગોરવા, વડીવાડી ગણેશ મંડળ અને તે સિવાય ઘણા બધા એવા મંડળો કે જ્યાં સામાજિક કાર્યકરે આરતીનો લાભો લીધો છે.
તો અડધી રાત્રે તત્પર રહે છે. મિત્રતાની જે મિસાલ છે એ તમે સાક્ષાત જોઈ શકો છો. સુદામા જેવા મિત્રો શોધવા જવો હોય તો વડીવાડી આવો તો મળી જાય. એટલે વધારે તો નહીં કહું, પણ આવી જ રીતે મિત્રતા કાયમ રાખી છે મારી જોડે. સુખ હોય દુઃખ હોય દરેક ક્ષેત્ર મારા પડછાયાની જેમ રહ્યા છે. અડધી રાત્રે પણ કંઈ કામ હોય તો સાથે જ રહે છે. સમાજમાં આવનાર સમયમાં એક યોદ્ધાઓની જરૂર છે અને યોદ્ધાઓની ફોજ કહેવાય ને, ક્ષત્રિય હતા પહેલા, આજે પણ, અને એ જ આ મારા ભાઈઓ છે બધા ક્ષત્રિયો, કે આવનાર સમયમાં આપણા Vadodara શહેર માટે પોતાનું યોગદાન આપશે અને આવા જ મિત્રો જીવન ધન્ય થઈ જાય. સુદામા જેવા મિત્રો હોય અને મારા આ એક એક સુદામા છે, આ એક એક ઘરમાં વડીવાડીમાં જન્મ લેતા એક એક બાળકો એ ભવિષ્યના જ સુદામા છે અને આવી જ રીતે આગળ વધે. હંમેશા સુખ દુઃખમાં હું તમારી સાથે જ છું અને જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી હું રહીશ.
વડીવાડી ગામ છે, અલકાપુરી વિસ્તારમાં આવેલું છે. વડીવાડી ગણેશોત્સવ સમિતિ, જેવો અમે 1971ની સાલથી સ્થાપના કરેલ. હાલમાં અમારું 55 વર્ષ કન્ટિન્યુ ચાલુ છે. અને હાલની અમારી થીમ એવી છે કે વડીવાડી ગામમાં અમારા તમામ મિત્રો એક ભાઈબંધી તરીકે રહે છે અને છે અને રહીશું. તેના અનુસંધાને અમે કૃષ્ણ ભગવાન ને સુદામાની એક પ્રતિમા જે કરી છે અને પ્રતિમાથી અમે પબ્લિક સુધી સંદેશો એવું પહોંચાડવા માગીએ છીએ કે બધામાં ભાઈબંધોમાં મિત્રતા કૃષ્ણ અને સુદામા જેવી રહે.
જી, કેટલી મહેનત હશે બાપા આખું પંડાલ?
અમારે મહેનત લગભગ 4-5 દિવસથી નાઇટો કરેલી આના માટે.
આજે આરતી પ્રસંગે તમારા સ્વેજલ વ્યાસ બી પધાર્યા છે.
હા, સ્વેજલભાઈ વ્યાસનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે, જેઓ આરતીમાં અમારા આમંત્રણને માન આપીને આવ્યા એ બદલ વડીવાડી યુવક મંડળ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. મુકેશસિંહ પડિયાર, વડીવાડી ગામ.